જય જવાન, જય કિસાન. કેમ છો મારા ખેડૂત મિત્રો? મજામાં? તો આપણે તમાકુના પીલા ભાગવાના ચાલુ પણ કરી દીધા છે અને આ વર્ષે ઓન તમાકુનો વિકાસ ઘણા જણા ખેડૂત કહે છે કે વિકાસ ઓછો છે. તો વિકાસ ઓછો હોય તો બીજું તો કોઈ ઓપ્શન નથી, કારણ કે ઓણ ઉપર ઈસ્પડમાં દેશી ભાષામાં ભોડા આવી ગયા ઈસ્પડમાં કે તો પોતને હાથ પોંદડે આવી ગયા તો આપણે બોરી ભરવી હોય તો ના ભરાય, તો પીલા બટવાના પણ ચાલુ છે. અને પીલા બટતાની વખતે એક પણ હું તમને સલાહ આપું કે આપણે આ પીલા બટવાના ચાલુ કરી દીધા, પીલા બી મોટા મોટા આવી ગયા છે. તો પોંદડા કમસે કમ ઓછા હોય તો એના માટે આ પીલા બધા આના બટી નાખ્યા અને એક આ સાઈડમાં રાખી દેવાનો. તો આનું પુરવાર આ સાઈડવાળો પીલો બી પુરવાર કરશે અને પીલાને આટલા મોટા પોરણા થઈ ગયા જુઓ. તો દરેક મારા ખેડૂત મિત્રો, તો પછી આ છોડને જો આવી ગયું છે ઉપર મોગરા આવી જશે અને આના માટે હવે દાખલા તરીકે આ વાળવી જ પડશે, આને ચાલશે જ નહીં, કારણ કે જમીનનો કસ સુઈ પણ જાય છે. અને આ બાજુના પીલા પણ બટી નાખવાના, કારણ કે આને પોંદડા કમસે કમ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 6 પોંદડા છે ને, તો આને આ રાખી દેવાનું, આને બટી નાખવાનું, એટલે આપણે સંપૂર્ણ પણ થઈ રહેશે. ઓણી તમાકુનો વિકાસ બહુ પણ ઓછો છે. તો ખેડૂત મિત્રો તમામ કે જ છે કે ઓણ નથી તમાકુમાં વિકાસ, તો આના માટે બસ આ રીતનું જ આને જો આવી ગયું છે તો આનો એક પીલો રાખી દેવાનો આ રીતનો, તો આપણે આયરો પોણનું ભેગું ને ભેગું વિકાસ પણ થઈ જશે. તો ખેડૂતને આ વર્ષે તો બહુ એટલી તમાકુ હોય ગમે તે ધોનું હોય તો અંદર ઠાર અને ઢાઢ ઓછી બી પડે છે. તો જો લટુ બી પડી ગઈ છે, જુઓ પોંદડા આના પોંદડા ખાઈ જશે તો હું રિયલમાં તમને આમાં લટ હશે જ 100% અને બતાવું. તો ખેડૂતને હું કાંઠો બી છે જ, અમને તમને લગભગ હશે જ 100% ખાધું પોશે એટલે આનામાં હશે જ લટ. આ જુઓ મળી ગઈ, આ જુઓ રહી. તો ખેડૂત મિત્રો તમામ જાગૃત થો અને લટોનો બી ધ્યાન રાખજો અને એની જે કાર્યવાહી થતી હોય એ કરી લેવાની. જુઓ આને ચાલુ જ છે ખાવાનું, જોઈ લો, એ જુઓ અંદર થઈ ગઈ, જુઓ જોતા રહેજો હો. તો ખેડૂત મિત્રો આ જુઓ એ અવળો, એ અવળો નીકળે રે અંદરથી, જુઓ એ આ જોઈ લો. તો આ બાજુ જુઓ તો વિકાસ નથી, આ બાજુ જુઓ તો મતલબ ઢંડી નથી, એટલે ઢાઢ નથી. અને આ બાજુ હવે લટો બી પડી ગઈ છે, તો તમાકુમાં લગભગ લટોનું પ્રદૂષણ વધી જશે, કારણ કે એક દેખોણી છે. તો રાયડામાં બી ખ્યાલ રાખજો, એની કોઈ દવા દારૂ થતી હોય તો લટ મતલબ હટાવવાની ખેડૂત મિત્રો મજૂરી કરજો, ને કે પોંદડા આ રીતના સારી નોખશે તો ઝાડ વિકાસ કરવાનો પણ બી બંધ કરી નાખશે. રિયલ જો આ લટ માથે હડવાની ચાલુ બીટ થઈ છે, જો આ જોઈ લો મારા ખેડૂત મિત્રો, એટલે સાવધાની થવાની જરૂરી છે. જોઈ લો આ લટ એ અંદર જવાની ચાલુ કરી દીધી. જો આ જુઓ, આ જુઓ, જુઓ રિયલ છે, જુઓ એડેરી અંદર પ્રોસીડ કરે જુઓ. તો તમામ મારા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે તમાકુની અંદરમાં ચેક કરવાની જરૂર છે. આપણે એવું નથી, ઢાઢના કારણે વિકાસ તમામ ધોનમાં નથી, તો કુદરત મારો બેડા પાર પણ પાડશે અને જરૂર ભગવાન ખેડૂત પણ મજૂરી કરે છે, એમની પણ મારો દ્વારકોનો નાથ મજૂરી પણ લેખે લેવાનો જ છે. અને 100% મજૂરી ખેડૂતને મારી વિનંતી છે કે ચાલુ જ રાખો, એ તો મારો દ્વારકોનો નાથ જ આપણું ખેડૂતનું તો પૂરું કરશે. જય જવાન, જય કિસાન.